નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બૌદ્ધ ધર્મ વિશે સંપૂર્ણ માહિતી, બરાબર છે? જે તમને પરીક્ષામાં કે તમારા જનરલ નોલેજ માટે સૌથી ઉપયોગી વસ્તુ સાબિત રહેશે. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વધારે આપણે વાતોમાં ટાઈમ ના બગડીએ ને આપણે વિડીયોને શરૂ કરીએ. તો બૌદ્ધ ધર્મ વિશે વાત કરીશું તો બૌદ્ધ ધર્મ ભારતમાં ઉદ્ભવેલો એક પ્રાચીન ધર્મ છે, સૌથી જૂનો ધર્મ માની માની શકીએ છીએ. ગૌતમ બુદ્ધના ઉપદેશો પર તે આધારિત છે. આ ધર્મ મુખ્ય ઉદ્દેશ દુઃખમાંથી મુક્તિ અને જીવનના સત્યને સમજવાનો છે. બૌદ્ધ ધર્મ અહિંસા, કરુણા અને મધ્ય માર્ગ પર ભાર મૂકે છે. બૌદ્ધ ધર્મ વિશે વિગતવાર માહિતી આપણે મેળવીશું. હવે એની ઉત્પત્તિ અને ઇતિહાસ વિશે વાત કરીએ તો એમના સ્થાપક છે ગૌતમ બુદ્ધ, સિદ્ધાર્થ ગૌતમ. ગૌતમ એનું ગોત્ર નામ છે, એના લીધે એમનું નામ ગૌતમ બુદ્ધ પડેલું છે. સિદ્ધાર્થ એનું ઓરિજિનલ નામ છે, પરંતુ ગૌતમ છે એનું ગોત્ર નામ છે, એટલા માટે એનું નામ ગૌતમ બુદ્ધ રાખવામાં આવેલું છે. હવે એનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો ત્રેસઠમાં લુંબિનીમાં, જે અત્યારે હાલનું નેપાળ છે, ત્યાં શાક્ય કુળમાં એમનો જન્મ થયો હતો. એનું જીવનની વાત કરીશું તો એમણે ઓગણત્રીસ કે ત્રીસ વર્ષની ઉંમરે સંસારનો ત્યાગ કરી સત્યની શોધ માટે નીકળ્યા હતા. છ વર્ષના કઠોર તપ પછી પાંત્રીસ વર્ષની ઉંમરે બોધ ગયા, બોધિ ગયા પણ તમે કહી શકો છો, બોધ ગયા જે હાલ બિહારમાં આવેલું છે, એ બોધિ વૃક્ષના નીચે નિર્વાણ કે એમણે જ્ઞાન પ્રાપ્ત થયું હતું પાંત્રીસ વર્ષની ઉંમરે. ત્યારબાદ પિસ્તાલીસ વર્ષ સુધી કર્મનો ધર્મનો પ્રચાર કર્યો અને ઈસવીસન પૂર્વે ચારસો ત્યાસીમાં કુશીનારામાં નિર્વાણ પામ્યા, મીન્સ કે દેહ ત્યાગ કર્યો કુશીનગરમાં. હવે એમના પ્રચારની વાત કરીશું તો બુદ્ધે પ્રથમ ઉપદેશ સારનાથના પાંચ સાધુઓને આપ્યો હતો. હવે એના ધર્મની ફેલાવાની વાત કરીશું તો ભારતમાં અશોકના શાસન દરમિયાન બૌદ્ધ ધર્મ ખૂબ ફેલાવો થયો. પછી શ્રીલંકા, ચીન, જાપાન, થાઈલેન્ડ, તિબેટ જેવા વગેરે અનેક અનેક દેશોમાં આપણને બૌદ્ધ ધર્મ પાળનાર લોકોની વસ્તી ખાસ જોવા મળે છે. હવે એનો મુખ્ય સિદ્ધાંત શું છે એની ચર્ચા કરીશું. બૌદ્ધ ધર્મના મૂળ ઉપદેશને ચાર આર્ય સત્ય અને અષ્ટાંગિક માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. એના ચાર આર્ય સત્ય કયા છે એના વિશે વાત કરીશું. દુઃખ, જીવન જીવનમાં દુઃખ છે, દુઃખ સમુદુખ્ય દુઃખનું કારણ તૃષ્ણા છે. દુઃખનો અંત શક્ય છે. દુઃખનો અંત અષ્ટાંગી માર્ગથી થઈ શકે છે. હવે અષ્ટાંગિક માર્ગ કયા છે એની વાત કરીશું. તો સત્યને સમજવું, સારા ઈરાદા રાખવા, સત્ય અને કરુણાનું વાણી, નૈતિક આચરણ, પ્રામાણિક જીવન, સારા ગુણોનો વિકાસ, ચેતના અને ધ્યાન. આ અષ્ટાંગિક માર્ગ એટલે મધ્યમ માર્ગ છે. એ એનાથી આપણે જીવન જે ચાર આર્ય સત્ય કહેવામાં આવેલા છે કે જીવનમાં દુઃખ છે, કે દુઃખનું કારણ તૃષ્ણા છે, એટલે તૃષ્ણા એટલે આપણી ઈચ્છાઓ, પછી દુઃખનો અંત શક્ય છે, બરાબર છે. હવે દુઃખનો અંત આપણે લાવવા માટે અષ્ટાંગિક માર્ગને અપનાવવું જોઈએ કે જેથી કરીને મનુષ્યના જીવનમાં જે દુઃખ છે એ આપણે દૂર કરી શકીએ છીએ. ઘણા અંશે જોવા જઈએ તો બૌદ્ધ બૌદ્ધ ધર્મમાંથી આ વાત આપણે ખાસ અત્યારના જનરેશન પ્રમાણે શીખવાની જરૂર છે. જેટલી ઈચ્છાઓ આપણી વધારે થશે એટલા આપણે પૈસા કમાવા પડશે, નહીં તો પછી આપણી પાસે કંઈ નહીં રહેશે. અને જેટલું ઈચ્છા છે એની જરૂર શું છે એ પ્રમાણે આપણે ખર્ચો કરવો પડશે. અન્ય સિદ્ધાંતોની વાત કરીશું તો અનિત્ય બંધુ અસ્થાયી છે, અનાત્મ કોઈ સ્થાયી આત્મા નથી, કર્મ કાર્યનું ફળ મળે છે. હવે એના પંથો છે એના વિશે વાત કરીશું તો બૌદ્ધ ધર્મમાં મુખ્ય બે પંથો છે જે સમય સાથે વિકસ્યા છે. સૌપ્રથમ બૌદ્ધ ધર્મમાં કોઈ આવા પંથો હતા નહીં, પણ સમયાંતરે એમાં ભાગલા થયા છે. થેરવાન મીન્સ કે હિનયાન. હિનયાનને આપણે પ્રાચીન માર્ગ તરીકે પણ ઓળખીએ છીએ. શ્રીલંકા, થાઈલેન્ડ, મ્યાનમાર, લાઓસમાં પ્રચલિત છે, બરાબર છે. શ્રીલંકા, થાઈલેન્ડ, મ્યાનમાર અને લાઓસમાં હિનયાન પંથના લોકો તમને ખાસ જોવા મળશે. હવે બુદ્ધના મૂળ ઉપદેશો પર ભાર રાખે છે અને ભિક્ષુઓનું જીવન આ હિનયાન પંથમાં ખાસ મહત્વનું છે. ધ્યેય અરહંત બનવું, વ્યક્તિગત નિર્વાણ, બરાબર છે. આ હિનયાન ધર્મના અમુક મુદ્દાઓ છે. હવે વાત કરીશું મહાયાન. મહાન માર્ગ તરીકે ઓળખાય છે. ચીન, જાપાન, કોરિયા, તિબેટ, વિયેતનામમાં આ ધર્મ વધારે ફેલાયેલો છે. બોધિત સત્વની વિભાવના સૌના ઉદ્ધાર માટે નિર્વાણનો ત્યાગ. આ એમની જે મોટોસ છે કે ગોલ્સ છે કે જે નિયમ છે એ મહાયાનના જે અનુયાયીઓ છે એમના માટે છે. જૈન, વ્રજયાન, તિબેટિયન જેવા ઉપપંથો છે મહાયાનના. હવે વ્રજ વ્રજયાનની વાત કરીશું તો મહાયાનનો એ એક ભાગ છે, તિબેટમાં સૌથી વધુ પ્રચલિત છે. તે મંત્ર, યંત્ર અને ધ્યાન પર ભાર આપે છે.
ધર્મગ્રંથની વાત કરીએ તો ત્રિપિટક પાલી ભાષામાં પાલીમાં છે. થેરવાદનો મુખ્ય ગ્રંથ છે ત્રિપિટક. વિનયપિટક ભિક્ષુઓ માટેના નિયમો છે. સુતપિટક બુદ્ધના ઉપદેશો છે. અભિધમ્મ પિટક ફિલોસોફી અને મનોવિજ્ઞાન એમાં છે. પછી મહાયાન સૂત્ર છે, લોટસ સૂત્ર, હાર્ટ સૂત્ર અને ડાયમંડ સૂત્ર. તિબેટિયન ગ્રંથની વાત કરીશું તો કાંજુર અને તાંજુર, આ છે જે ધર્મ ગ્રંથો છે. એમાં ખાસ વિનયપિટક જોવાનું, ત્રિપિટક જોવાનું, વિનયપિટક જોવાનું, સિદ્ધપિટક, આ ખાસ ત્રણ ગ્રંથો છે એ તો આપણે ખાસ જોવાના રહેશે. હવે બૌદ્ધ ધર્મના તહેવારોની ચર્ચા કરીશું તો બુદ્ધ પૂર્ણિમા બુદ્ધ પૂર્ણિમાની વાત કરીએ, વૈશાખી પૂર્ણિમાના દિવસે બુદ્ધ પૂર્ણિમાનો જે તહેવાર છે એ આવે છે. બુદ્ધના જન્મ, નિર્વાણ અને પરિનિર્વાણની ઉજવણી આપણે બુદ્ધ પૂર્ણિમાના દિવસે કરીએ છીએ. હવે અસાલહ પૂર્ણિમા બુદ્ધના પ્રથમ ઉપદેશની યાદમાં આ દિવસની મનાવવામાં આવે છે. ઉપોસથ દર પૂર્ણિમા અને અમાસને ઉપવાસ અને ધ્યાન માટેનો ઉજવવામાં આવે છે. પછી કઠિન વર્ષવાસ પછી ભિક્ષુઓને ચિરવદાન માટે કઠિન જે તહેવાર છે ઉજવવામાં આવે છે. લોસાર તિબેટિયનનું નવું વર્ષ છે લોસાર, બરાબર છે. તો હવે વાત કરીશું કે જીવનશૈલી વિશે વાત કરીએ તો અહિંસા, જીવો પ્રત્યે કરુણા, શાકાહાર પર ભાર, ધ્યાન, વિપશ્યના, જૈનની જેવી જેવી પદ્ધતિઓ દ્વારા મનની શાંતિ માટે. સંઘ ભિક્ષુ ભિક્ષુણીઓનો સમુદાય જે ધર્મનું પાલન અને પ્રચાર કરે છે. ત્રિરત્ન બુદ્ધ ત્રિરત્નની વાત કરીશું તો બુદ્ધ, ધર્મ અને સંઘમાં શરણમ, બરાબર છે. બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મ શરણમ ગચ્છામી અને સંઘ શરણમ ગચ્છામી, આના ત્રણ મુખ્ય શ્લોકન છે. પ્રતીકોની વાત કરીએ બુદ્ધ ધર્મના તો ધર્મચક્ર છે, આઠ પટ્ટીઓ સાથેનું ચક્ર, અષ્ટમાર્ગિક માર્ગનું પ્રતીક છે, અષ્ટાંગિક માર્ગનું પ્રતીક છે, બોધિવૃક્ષ જ્ઞાનનું પ્રતીક છે, સ્તૂપ બૌદ્ધના અવશેષોનું સ્મારક છે, સાચીનો સ્તૂપ, પદ્મ શુદ્ધતા, આ એના પ્રતીકો છે. હવે આધુનિક સમયમાં બૌદ્ધ ધર્મના અમુક ડેટાબેઝ છે તે ચેક કરી લઈશું કે આજે વિશ્વભરમાં લગભગ પચાસ કરોડથી પણ વધુ બૌદ્ધ ધર્મ પાળનાર અનુયાયીઓ હાલમાં વસવાટ કરે છે. તો ભારતમાં ડોક્ટર આંબેડકર સાહેબે ઓગણીસો છપ્પનમાં બૌદ્ધ ધર્મનો પુનર્જન્મ કરાવ્યો હતો. પશ્ચિમી દેશોમાં ધ્યાન અને માઇન્ડફુલનેસને કારણે લોકપ્રિયતા વધી છે, બરાબર છે. હવે બૌદ્ધ ધર્મ તીર્થ સ્થળો છે એની વાત કરીશું. લુંબિની જન્મ સ્થળ છે, બોધગયા નિર્વાણ સ્થળ છે, સારનાથ પ્રથમ ઉપદેશ છે, કુશીનગર છે પરિનિર્વાણ સ્થળ છે. સો બૌદ્ધ ધર્મ માટે આ આટલા ડેટા છે. જો તમને વિડીયો ગમ્યો છે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે તમારા મિત્રો સાથે શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.